અશોક માળી એ ગેરકાયદેસર રીતે લકી ડ્રો કરી રહ્યો છે અને જેના કારણે એ કરોડો રૂપિયા કમાઈ રહ્યો હતો અને જેની જાણ અમને થઈ અમે એનો અભ્યાસ કર્યો ત્યારબાદ અમે જિલ્લા કલેક્ટર સાહેબ અને જિલ્લા લેખિત રજૂઆત કરી અને જેના આધારે મને ડીવાયપી કચેરી થરાદથી મને બોલાવવામાં આવ્યો કે તમારું નિવેદન લેવાનું છે અને મારા નિવેદન લીધા બાદ મને મુખ્ય અરજદાર બનાવી અને ડીવાયસપી વાળોતરીયા સાહેબ પોતે ફરિયાદી બન્યા અને આ લકી ડ્રો નો કૌભાંડી અશોક માળી વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ. એના પછી એના વિરુદ્ધમાં વાલેરમાં પણ ફરિયાદ દાખલ થઈ. અને પોલીસે લાલ આંખ કરી હોવાથી બધા જ લકી ડ્રોના આયોજકો ભૂગર્ભમાં ઉતરી ગયા. કોઈ પણ લકી ડ્રોનું ગેરકાનૂની આયોજન થવા ન દીધું. જેના કારણે આ લોકોના પેટમાં તેલ રેડાણુ. આ લોકો હેન્ડકેન પ્રકારે પોલીસને પત્રકારોને બદનામ કરવાના ષડયંત્રો કરવા લાગ્યા. અને એમાં એ સફળ ન થયા. એટલા માટે આજે એ લોકો સવારે લાખણી ખાતે મારી ઓફિસે હું અને મારા મિત્ર બંને બેઠા હતા. એ વખતે આ અશોક માળી અને એક રડમલ પુરોહિત બે માણસો સાથે બેજા બે લોકો સાથે અહીં આવ્યા અને મો અશોક માળીના ચહેરા ઉપરથી મેં એને જોઈ લીધો કારણ કે મેં એને એક વખત મીડિયામાં જોયો હતો ઇન્સ્ટાગ્રામમાં એટલે મો એને ઓળખી ગયો કે અશોક માળી છે કે મેં બેસવાનું કીધું એટલે એને કીધું કે તમે બેસે હું કંઈ રાખ્યું નથી બરાબર હું અશોક માળી હું આટલા દિવસ તો તમને મને લકી ડ્રોના king તરીકે ઓળખતા હતા પણ હવે તમને આજે કહી દઉં છું કે હું માત્ર લકી ડ્રોનો king નથી હું ગુંડાઓનો પણ king છું મારી એટલી મોટી ગેંગ છે કે જે ગુજરાત અમે રાજસ્થાનમાં ફેલાયેલી છે બરાબર એટલે તમે મારા વિરુદ્ધમાં ફરિયાદ કરીને મોટી ભૂલ કરી છે પરંતુ મારા લકી ડ્રો તો બંધ થયા મને એસી લાખ રૂપિયાનું નુકસાન કર્યું પરંતુ તમે જે મારો વિરોધ કર્યો છે ને એ વિરુદ્ધ હવે તમને ખબર પડશે કે અશોક માળી કોણ હતો એમ કહીને એણે મને કીધું કે તમે થરાદમાં રહો છો થરાદમાંથી માંથી તેતાળીસ ઓગણચાળીસ નંબરની ગાડી લઈને અપડાઉન કરો છો અને તમારા બાળકો વધી ગઈ પ્રાથમિક શાળામાં ભણે છે તમારો પરિવાર ઘરે એકલો જાય આ સિવાય પણ તમારી ઘણી બધી કુંડળી મને ખબર છે તમે આ ઉપરથી વિચારી શકો છો હું કેટલો સાતીર મગજનો માણસ હતો મારી પાસે એવા લોકો છે અશોક માળી કીધું મને કે મારી પાસે એવા લોકો છે કે મારા એક ઉપર કાસળ કાઢી નાખે છે મને જે નડે છે એને હું કાયમ માટે પૂરો કરી નાખું છું એટલા માટે તમે મને નડ્યા છો એટલે હવેથી તમારો કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે મારા માણસો તમારા ઉપર વોચ રાખીને જ બેઠા છે ગમે ત્યારે ગમે ત્યાં તમારા ઉપર હુમલો થશે તમારી હત્યા થઈ જશે તમારાથી એક્સિડન્ટ કરવામાં આવશે અથવા તમારા બાળકોનું અપહરણ થઈ જશે પરિવાર ઉપર કોઈ પણ પ્રકારનો અમે નાના મોટો હુમલો કરશું કારણ કે તમને હેરાન કરવા માટે અમે તમે અમને હેરાન કર્યા છે તમે અમને બદનામ કર્યા છે હવે અમે કશું બાકી રાખવાના નથી કારણ કે હું પણ એક ગુંડો જ છું ખાલી માત્ર નામ જ મારો નથી બાકી હું પણ એક ગુંડો છું એમ કહીને એને મને ઘણું બધું બાકીની ધમકીઓ વાલી એને કીધું કે તમે ન કરવાના જે મારી મારી સાથે કર્યું છે તમે મને તમે અને ડિવાયસ ની એ બંને સાથે મળી અને તમે મને એસી લાખ વધારાનું નુકસાન કર્યું છે અને મારો જે લકી ડ્રો નો ધંધો હતો એ લકી ડ્રોનો તમે મારો ધંધો બંધ કરાવ્યો છે હું સેટિંગ કરી અને લકી ડ્રો નું કરી છેલ્લા બાર મહિનાથી પરંતુ તમે મારા એની વાલેર ડ્રો થયો એની ફરિયાદ દાખલ કરાઈ મેં રામપુરા દામા રામપુરા ખાતે જે મેં લકી ડ્રો કર્યો એની પણ તમે ફરિયાદ કરાવવા માટે કરી દોડા દોડ કરી રહ્યા છો નિવેદનો લખાવી રહ્યા છો અને મારો મોરથલ ગામે ડ્રો હતો તો એમાં પણ તમે પોલીસ મેલી મૂકી મૂકી અને મારો ડ્રો થવા દીધો નથી પરંતુ હવે મારું જે થવાનું હતું તો થઈ ગયું પણ હવે આજથી તમારો કાઉન્ટડાઉન શરૂ એટલે તમે આ કેવા માટે તમને આવ્યો છો તમારે જે ગણું એ ગણજો હું તમને કહેવા માટે આવ્યો છું કે આજથી તમારો કાઉન્ટડાઉન શરૂ જેટલો સાવધાન રહેવું એટલું રહેજો જેટલા હાવચે દેવું એટલો રહેજો બાકી તમે જે પ્રકારે મને હેરાન કર્યો છે ને એના કરતાં અનેક ગણી વધારે રીતે હું તમને હેરાન કરીશ તમારા પાપે તમારા એટલે કે કે ભરત દવે ટીવી 9 નું કામ કરતા દિનેશ ઠાકોર અને થરાદ બારોતરીયા સાહેબ કારણે મારા આજે લાખો રૂપિયા નુકસાન થયું છે હું કોઈ પણ મારે કોઈ પણ ભોગે તમારી સાથે બદલો લેવાનો છે કારણ કે હું કોઈને મારી સાથે જે મારી સામે પડે છે છોડતો નથી તમે મારો ગેરકાનૂની આ ધંધો બંધ કરાવ્યો હા હું કહું છું હું ગેરકાનૂની ધંધો કરતો હતો મેં બાર મહિના થી કર્યો છે કેમ આટલા દિવસ કોઈ ન પકડ્યો મને નવૈત તમે પકડ્યો કારણ કે તમે હળી કરી છે તમે અરજી કરી છે એટલા માટે પોલીસ આવી છે મારે મારા ત્યાં તમારી અરજીના કારણે પોલીસ મારા ત્યાં ફરિયાદી કરી છે મારા ઉપર અને તમારા કારણે મને આજે એંશી લાગતી વધારાનું નુકસાન થયું છે આ બધે બધું વળતર મો તમારી સાથે કોઈ પણ પ્રકારનું ષડયંત્ર કરી તમારી ઉપર હુમલો કરાવું અથવા તો મો કોઈ પણ પ્રકારનું નાટક કરી અને હું તમારી ઉપર આ બદલો લેવાનો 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 આવી ખુલ્લી ધમકી અશોક માણીને રણમલપુરજ આડ આપી ગયા છે ને અશોક મારી જતા જતા એવું પણ કીધું કે હું મારી પાસે એવા માણસો છે હું એક ઈશારો કરું ને તો ગમે એનું કાસળ ગાડી નાખે મારી પાસે એટલી મોટી ગેંગ છે બરાબર આ જે મારી સાથે ફરે છે ને આ બધા જેવા તેવા માણસો નથી મારી એક ઈશારા ઉપર ગમે એને પૂરો કરી નાખે